હાય ગાઈસ, તો મસ્ત અમે નોકરી બોકરી જઈને આવી ગયા અને અમાર પાથ્યો અચ્છોનો પ્રોગ્રામ.
ટોઠાનો.
ટોઠાનો પ્રોગ્રામ. હા, તે અમારા મઠાભાઈ એક્ટિવા લઈને આવી ગયા. લેડો ભાઈ, હવે જઈએ તો ગાડી ખેતરમાં. હા, પ્રોગ્રામ જઈએ અને ટોઠા બનાવો તો બધું કોમકાજ હ.
એટલે અમે થોડીક વાર રહીને આવીએ.
તમે જાણ આવશો?
થોડીક વાર રહીને આવીએ. કાઢું
ખાવાનું તૈયાર થઈ જાય એટલે.
ના, આઈ.
એટલે હળો, અમારા મઠાભાઈની એક્ટિવા લઈને જતા રહીએ. તો અગાડી બધું કોમ હ સમારવાનું બમારવાનું, ડુંગળી ડુંગળી ના તે તો જતા રહીએ. અને બાઈક લઈને આવું આપા રહીને ચમકાવી દે. તો જો, આ મહારાજનું મંદિર હ બળિયાદેવનું અને આ અમાર ભુવાજી. તો એ ભાઈ એ પાછલા રોડે રહીને કાઢી લીધું છે ખરા, આગળ રહીને ચમ ના કાઢ્યું ભાઈ?
ખાલી.
હા.
ખાલી.
એટલે રોજે 6-7 વાગે આવીએ, અંધારું પડી જાય તાણે. પણ અત્યારે તો જોવા ટોઠાનો અડ્ડો અડ્ડો જ કહેવાય ને ભાઈ. તો એ ગાડી જો બધા આવી ગયા. તો બધું સમારવાનું હોય એટલે જો અજવાળા અજવાળા ચૂલો બૂલો લગાડી દીધો હો. આ માર કિરણ.
બ્લોગ બ્લોગ નહીં બનાવતા તાર.
તો અહીં ગાડી મસ્ત મરચો બરચો સમારી દીધો હ. આ જો ડુંગળી બુંગરી અને આ બાજુ અમારા શૈલેષભાઈ.
આદુ આદુ કર્યું.
આદુ બાકી હ.
ખાલી મોટું મોટું તમારે છે ને એટલે નીકળી જાય.
તો આ બાજુ અમારા મઠો કાલે મરચો સમારતો તો આજે શું સમારું? સલાડ બનાવો હ. અને આ બાજુ અમાર ગગુ.
અરે યાર, મૂરો સોલો.
હા, આપા જોઈને બોલ.
મૂરો સોલો.
અને આ ભાઈ સલાડ બનાવો હ. અને આ બાજુ અમારો
કચરો ભરો.
પાથ્યો કચરો ભરે આ બાજુ. અને જો આ ચૂલા ઉપર ટોઠા બાફા મૂકી દીધા. હવે બાજુ જુઓ, અને આ બાજુ બધું કમ્પ્લીટ તૈયાર થાય એટલે પછી અમલ આવી
નાખી દેવાનું.
શું કરવાનું?
નાખી દેવાનું.
નાખી દે છે. તો કશો વાંધો નહીં, બ્લોગ જોતા રહેજો.
ટોઠા ઉકરી ગયા હે ગાડી અને અમારા વના કાકાએ બનાવી દીધી. હા.
મસ્ત તુવેરના ટોઠાની તૈયારીઓ થઈ રહી છે.
હા.
અડધો કલાકની અંદર મસ્ત ટોઠા બની તૈયાર.
હાય હાય.
મોજે મોજ. અને એક ભાઈ જે દર વખતે બહુ લેટ આવતો હતો, એ આ વખતે પેલા સૌથી પહેલા આવી ગયો.
હા, વહેલા આવી ગયા તોફિકભાઈ એવું ગયા. હા.
વહેલા આવી ગયો ભાઈ.
અને આવો આ બાજુ વાળા આ કોમ કરવાનું હોય તો ફ્રી ફાયર રમો. હા હા, શૂન્ય શું કહું?
કોઈ નહીં.
હા, તે હમણાં ખાધો તો કોણ દોસ્ત ખાધો તો.
કોઈ નહીં. એ દોસ્ત ખાતો.
પેલું આવતું હોય ને અમુક અમુક વસ્તુ નહીં આ મસાલામાં ટેસ્ટ ઓછો હતો જો હોટલમાં. મને કહેજો. હમણાં બધા બેહા ને લાઈન એટલે મસ્ત ઉતાર આપણે.
તો આ બાજુ છાશ આવી ગઈ હ અને આ બાજુ ટોઠા તૈયાર થઈ ગયા હ કમ્પ્લીટ. અને અમારા ડાભીએ સુમડી ઉઠાયા હ.
પણ 1 કિલો લાઈટ જાય આખો આખો મહિનો ચાલે.
નેચા લેપેલું હતું અને આ ફેર તો જો તરિયું નાખી દીધું હ જોરદાર કમ્પ્લીટ. હવે ચાદરું પોથીને ખાલી બે આવવાનું જ તે શું કહ્યું લે.
તો મારતો 25 ડબ્બા.
આ બાજુ સાસના પાલા ને સાસે આવી ગઈ હ. અમારો દહો
બે વખત ગામમાં જઈને આવ્યો રોટલા દખા.
બે વખત ગોમમાં જઈને આવ્યો હોય રોટલા દખા. અને આ એર્યું એ ગાડી ફ્રી ફાયર રમવામાં ઊંચું નહીં આવતું,
લે જો આપણું ડબ્બુ, લે આ માર ડબ્બુ.
નાખી દે લે.
લે પારી પર મેલ, ભૂલી જે પાહો.
એને પીતો પીતો
પાલામાં આવે ને બધું.
ખાવાય મંડે. અમારો દહો ઠાકોર.
તો આપણા આજની વાનગીમાં છે તુવેર ટોઠા, ચટણી, સલાડ, આપણે છાશ.
છાસ આવી ગઈ છે.
હવે બહાર આવવા દો, આગળ રહેજો ભાઈ. અહીં તળી મારવાની તૈયારી કરે છે આપણે શૈલેષભાઈ વનાભાઈ, કિરણભાઈ મોજી, તોફિક, સંજયભાઈ ડાભી,
હા, તોફિકભાઈ, હા,
મજા આવે.
આપણે સુનો.
સુનો. તો એ ગાડી હવે કમ્પ્લીટ થઈ ગયા જો ટોઠા બોઠા.
વિપુલ ડાભી બાકી હોય, ગાળો પડશે, અંદર નહીં આવે. થોડુંક પાણી લડો.
આ બાજુ અમારા રાજેશભાઈ કંપનીનો કારીગર.
એ
ઓ ભાઈ, તો અમારા નાના ભાઈ બધા ખાવા આવી ગયા, કમ્પ્લીટ બની ગયું હોય ગાડી જો.
કિરણ આવું.
આ જો કહું ને કે
તો લે હાડો ભાઈ, હવે ખાઈ લઈએ.
આવ ખાઈ લઈએ.
ચલો ભાઈ, ખાઈ લઈએ. ખાઈ લઈએ. અને ચો જાય, નોકરી જાય તમે? તો લે હડો, બધા બેસી ગયા હવે, આ ડાબીન બધા. તું એ તો વહેલું જ લઈ લીધું હવે. આ બાજુ જીતુભાઈ બધા પિત્તરપુરમાં પેકિંગ કરીને લાયા, કમ્પ્લીટ ગરમ ને ગરમ જ રહે. હો હો, મજા મજા. અને આ બાજુ અમારો મોજી. હાય ફ્રેન્ડ, ચલો હેડો હવે ખાઈ લઈએ. ટોઠા ખાવાનો પ્રોગ્રામ એ ગાડી પતી ગયો. મોનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. થઈ જાઓ પપ્પી આપણે.
હા, લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરી દેજો.
હા, હારો, આ તો વાઘ નહીં આપ્યો. લ્યો લે.